વેદ શબ્દની મૂળ ઉત્પત્તિ કે વ્યુત્પત્તિ. વેદ હિન્દુઓના આદિ ધર્મગ્રંથ છે. વેદ બે અંશોમાં વિભાજિત થાય છે, કર્મકાંડ અને જ્ઞાનકાંડ. કર્મકાંડની અંતર્ગત ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ એમ ચાર વેદો, બ્રાહ્મણ ગ્રંથો અને અરણ્યકો આવે છે. જ્ઞાનકાંડમાં ઉપનિષદો આવે છે. બધા ઉપનિષદોની રચના વેદોથી અલગ થઈ હશે એવું નથી. કેટલાક ઉપનિષદો તો બ્રાહ્મણ ગ્રંથોની અંતર્ગત જ આવે છે, જ્યારે ઈશાવાસ્ય ઉપનિષદ તો યજુર્વેદનો ચાલીસમો અધ્યાય જ છે. તે વેદના પ્રાચીનતમ અંશોમાંનો એક છે. વેદના અનેક ભાગ સર્વથા અપ્રાપ્ય છે. કેટલાક બ્રાહ્મણ ગ્રંથો પણ લુપ્ત થયા છે. આથી કેટલાક ઉપનિષદો સ્વતંત્ર ગ્રંથ જેવા લાગે છે, વાસ્તવમાં તે કોઈ સંહિતા કે બ્રાહ્મણ ગ્રંથનો અંશ જ છે અથવા તો તેની સાથે સંબંધિત છે, જે હાલમાં અપ્રાપ્ય છે. ઈશ્વરે પહેલાં બ્રહ્માને ઉત્પન્ન કરીને લોકોના શિક્ષણ માટે તેમને વેદ આપ્યા. યો બ્રહ્માણં વિદધાતિ પૂર્વં યો વેદાંશ્ચ પ્રહિણોતિ તસ્મૈ તમ હ દેવમાત્મબુદ્ધિપ્રકાશમ મુમુક્ષુર્વે શરણમહં પ્રપદ્યે. શ્વેતાશ્વતર ઉપનિષદમાંથી આ લેવામાં આવેલ છે. સાધક ઋષિઓને શબ્દમય નિત્ય વેદનો સમાધિ અવસ્થામાં જ્ઞાન અને ધ્વનિ રૂપે સાક્ષાત્કાર થયો. તેમણે તેની અભિવ્યક્તિ છંદોમય વાણી રૂપે કરી. આમ વેદના શબ્દો અને અર્થોની જેમ મંત્રો અને છંદોનું રૂપ પણ નિત્ય છે. ઋષિઓને પ્રત્યક્ષ સાક્ષાત્કાર થયેલા મંત્રોને કંઠાપ્ત કહે છે. તેમણે સ્મૃતિ દ્વારા અનુમાનેલા મંત્રોને કલ્પ્ય કહેવામાં આવે છે. વેદ શબ્દની વ્યુત્પત્તિ કરવાનો પ્રયત્ન પ્રાચીન કાળથી થતો આવ્યો છે. વેદ સંહિતાઓમાં વેદ શબ્દ પ્રયોગ કરતી વખતે આદિ ઉદાત્ત અને અંતે ઉદાત્ત એમ બે પ્રકારે પ્રયોગ કરવામાં આવે છે. વિદ ધાતુને ભાવ કે અધિકરણ સાતમી વિભક્તિ ના અર્થમાં પ્રત્યય લાગતા વેદ શબ્દ બને છે ત્યારે આદિ ઉદાત્ત હોય છે. કરણ તૃતીયા કરણ તૃતીયા વિભક્તિના અર્થમાં ધન ધંત્વ પ્રત્યય લાગતા અંતમાં ઉદાત્ત હોય છે.
વેતિ યેન સ વેદઃ એમ શ્રી દયાનંદ સરસ્વતીજી માને છે. વેદ શબ્દ બહુવચનમાં વપરાય ત્યારે ઋગ, સામ અને યજુષ એમ વેદત્રયી સૂચવે છે એવી પ્રોફેસર મેકડોનલ્ડની ધારણા છે. વિદજ્ઞાને બીજો ગણ પરસ્મૈપદ પરથી વેદ શબ્દ ઉત્પન્ન થયાનું મનાય છે. તૈત્તિરીય સંહિતાને વેદ શબ્દને જ્ઞાનના અર્થમાં પ્રયોજેલો મનાય છે. વિદ ધાતુ સત્તા, લાભ અને વિચારના અર્થમાં પણ વપરાયેલ જોવા મળે છે. નાટ્યશાસ્ત્ર પરની ટીકામાં અભિનવ ગુપ્ત આ અર્થો આપે છે. વિચાર જ્ઞાનની અંતર્ગત આવે છે, લાભ આનંદનું પરિણામ છે, સત્તા સર્જનની શ્રેષ્ઠતા સૂચવે છે. આ ત્રણેય શબ્દો બ્રહ્મના લક્ષણો છે. આમ વેદ શબ્દ બ્રહ્મનો પર્યાયવાચી બને છે. બ્રહ્મવિદ્યા અને વેદ એ ત્રણેય શબ્દોને ભારતીય પરંપરામાં પર્યાય રૂપે માનવાની પ્રથા હતી. વેદ શબ્દ વિષ્ણુના અર્થમાં પણ પ્રયોજાયેલો જોવા મળે છે. વેદનો અર્થ કોઈ એક ગ્રંથ વિશેષ થતો નથી. પુરાણના શબ્દાર્થની બાબતમાં આવું થાય છે. વેદ ત્રિપિટક કે બાઇબલની જેમ ચોક્કસ સમયમાં સંકલિત સંગ્રહ નથી. વેદ વિપુલ વાંગ્મય છે. તેનો ઉદય, સંપાદન, સંરક્ષણ હિન્દુઓની મૌલિક કે મૌખિક પરંપરા દ્વારા હજારો વર્ષોથી થાય છે. વેદપાઠનું ધાર્મિક મહત્વ અધિક છે. તેના અર્થ વિશે બ્રાહ્મણ ગ્રંથો અને નિરુક્તકારોએ વિચાર કર્યો છે. વેદનું સંપૂર્ણ ભાષ્ય તો છેક ચૌદમી સદીમાં સાયણાચાર્યએ કર્યું હતું. વેદ ઈશ્વરીય જ્ઞાનરૂપ મનાય છે. વર્તમાન સમયના માન્ય તત્વચિંતકો અને આધ્યાત્મિક સાધકોમાં મહર્ષિ અરવિંદ મૂર્ધન્ય માન્ય છે. તેમની દૃષ્ટિએ વેદ પ્રત્યેની અસીમ શ્રદ્ધાથી જ તેના અર્થ આપોઆપ ઉઘડે છે. વેદ રહસ્ય રહસ્યાત્મક અને ગૂઢ છે. વેદના અર્થ યોગ અને તપસ્યાથી વિશુદ્ધ થયેલા હૃદયમાં જ સ્ફુરી શકે. વેદ મંત્રોના શબ્દો આધ્યાત્મિક તત્વના પ્રતીક છે. શ્રી અરવિંદ વેદના ગૌ શબ્દને પ્રકાશનું અને અશ્વ શબ્દને શક્તિનું પ્રતીક માને છે. વેદ સિદ્ધોની વાણી છે, આથી તેના ભૌતિક અર્થની ઓછી પળોજણ છે. વળી તે અત્યંત પ્રાચીન છે.
તેનો સસ્વર પાઠ જ અપેક્ષિત છે. આથી સમાજના અમુક વર્ગ માટે તે અપૃષ્ય રહ્યા. વેદના શબ્દો લિપિબદ્ધ થયા નહોતા ત્યારે મૌખિક પરંપરાથી તે રક્ષાયા હતા. આથી વેદના ઉચ્ચારણમાં આથી વેદના શબ્દના ઉચ્ચારણમાં અને આથી વેદના શબ્દોના ઉચ્ચારણ પર ખાસ વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. વેદનો શબ્દ બ્રહ્માનો ઉચ્છ્વાસ હોવાથી અત્યંત પવિત્ર છે. મીમાંસા દર્શનના અનુયાયીઓએ વેદને અપૌરુષેય કહ્યા છે. મહાભારતમાં વેદ શબ્દ કર્મકાંડના અર્થમાં પ્રયોજાયો છે. વેદના ભાષ્યકાર સાયણાચાર્ય મંત્ર અને બ્રાહ્મણ ગ્રંથોને વેદ કહે છે, જેના દ્વારા યજ્ઞ યાગ નિષ્પન્ન થાય છે અને તેમાં ઉલ્લેખિત દેવની સ્તુતિ કરાય છે તેને મંત્ર કહેવાય છે. બ્રાહ્મણ શબ્દ યજ્ઞ વિજ્ઞાનના ગ્રંથો માટે વપરાતો શબ્દ છે. બ્રહ્મણનો અર્થ યજ્ઞ પણ થાય છે. બૃહવર્ધને ધાતુ પરથી બનતા બ્રાહ્મણ શબ્દનો અર્થ વર્ધન, વિસ્તાર અને યજ્ઞ થાય છે. યજ્ઞને લગતી ક્રિયાઓ દર્શાવનારા ગ્રંથો બ્રાહ્મણ ગ્રંથો કહેવાય છે. તેમાં યજ્ઞના હેતુ, નિવર્ચન, નિંદા, પ્રશંસા, સંશય, વિધિ, પરિક્રિયા, પુરાકલ્પ, વ્યવધારણા, કલ્પના અને ઉપમાનનો સમાવેશ થાય છે. આમ વેદનો અર્થ જાણ્યા પછી, વેદ શબ્દની ઉત્પત્તિ અને વ્યુત્પત્તિ જાણ્યા પછી વૈદિક સાહિત્યમાં શું શું સમાવેશ થાય છે એ જોયું એ જોવું રહ્યું.